ચાલો ચિત્રોડ ચાલો ચિત્રોડ શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ શ્રી દુધેશ્વરી માં તથા શ્રી વિરમ મામા દેવ ની દયા થી તથા સમસ્ત ભક્તગણ સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહ નું આયોજન કરવામાં આવેલ છે

બપોરે ત્રણ વાગ્યા થી સાંજે છ વાગ્યા સુધી કથા વિરામ ફાગણ મંગળવાર તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ સાંજે છ રસ્તા હાઈવે રોડ ચિત્રોડ રાપર કચ્છ સંપર્ક પુજારી ભાણજી બાપા મોબાઈલ નંબર ત્રિપલ નાઇન એટ ડબલ વન ફોર થ્રી ઝીરો સિક્સ લાઈવ પ્રોગ્રામ માં આશાપુરા ન્યૂઝના ના માધ્યમથી આપ જોઈ શકશો